રાપર તાલુકાનું ફતેહગઢ ગામ એટલે વહિવટી તંત્ર અને પોલીસની નાદરતાનો અદ્ભુત નમૂનો. Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. આજે આપણે રાપર તાલુકાના ફતેહગઢ ગામમાં છે. ઐતિહાસિક ગામ છે આ, લગભગ પાંચ સાડા પાંચ હજારની વસ્તુ ધરાવતું ગામ. આઉટપોસ્ટ આઠ સાડા આઠ હજાર આઠ સાડા આઠ હજાર અહીંયા પોલીસ આઉટપોસ્ટ છે, એટલે કે પોલીસની હયાતી હાજર છે, પણ કામગીરીમાં શૂન્ય છે એવું મને અત્યારે ફતેહગઢ ગામના અંબાજી ચોકમાં બેઠેલા પાટીદાર સમાજના આગેવાનો દ્વારા જાણવા મળ્યું. એક બાજુ એમને કુદરત તરફથી પણ થોડીક કુદરત માટે પણ થોડીક ફરિયાદ છે અતિવૃષ્ટિની, તલ ફેલ ગયા. બીજું શું શું ભાઈ, તમારા પાકમાં શું શું ફેલ ગયું હશે અત્યારે લગભગ? એટલે કે જે જે રામ મોલ હતું એ લગભગ ફેલ ગયું છે, એટલે પચાસ ટકા જેટલી એમાં નુકસાની છે. અધૂરામાં પૂરું કેનાલ ઉપર ગોઠવેલા મશીનો, મોટરો, એના બૂસ્ટરો, પંખા, કેબલ, ડીપિયામાંથી તેલ, એટલે ટૂંકમાં જેને કહેવાય કે ચીભડ ચોરી. પણ આ મોટું પચીસ હજારનું મશીન ચોરાઈ જાય એને ચીભડ ચોરી ન કહેવાય, એને કાયદેસર ચોરી જ કહેવાય. ઘણી રોટોવેટર, વિચાર કરો તમે, સવા લાખ રૂપિયા, એક લાખ ને પચીસ હજારની એ કેનું કેવું રોટોવેટર ભાઈ?
કાનજી રવા વાવ્યા, કાનજી રવા વાવ્યા,
ગાંધી રવા વાવ્યા. તમારું રોટોવેટર કઈ કઈ કેટલા દી થયા?
એને બે મહિના જેવું થઈ ગયું.
ફરિયાદ કરી હતી?
ગયો તો કીધું કે આ એફઆર નહીં ફાટે એટલે અમે વળી જાય. હવે
એફઆઈઆર નહીં ફાટે એ તો બરાબર, અરજી લીધી કે નહીં?
નથી લીધી અરજીઓ.
બે મહિના થઈ ગયા તો અરજી નથી લીધી. કોણ હતું? તમે ક્યાં પોલીસ સ્ટેશન ગયા હતા?
અમે અહીંયા અહીંયા આ અહીંયા રે ને, અરે આ રહી ત્યાં દેના બેંક, હા રાપર.
બરાબર, રાપર. બરાબર. રાપર પોલીસ દ્વારા છેલ્લા બે મહિનાથી મને એક આ ભાઈ પોતાની અરજી લઈને બેઠા છે. આ અરજીની તારીખ છે ત્રીસ છ ત્રીસ ત્રીસ છ વીસ ચોવીસ.
આ ભાઈનું વાહલે ગયું મોડે મારું રોટોવેટર ગયું.
આજે લગભગ મને હું માનું ત્યાં સુધી ત્રણ મહિના થયા અને ભાઈએ તો રાપર પોલીસ સ્ટેશનમાં દીધી છે, પછી એસપીને લખ્યું છે. એસપીને લખ્યા પછી એસપીથી કોઈ પ્રશ્નનો હલ નથી થયો. એ તારીખ હતી છ આઠ, છ આઠના એસપીને લખવામાં આવ્યું છે. ત્યારબાદ ગૃહમંત્રીને લખ્યું છે. હકીકતમાં જો કહેવું હોય ને તો રાપ રાપર પોલીસ સ્ટેશનનું ઇન્વે ઇન્વેસ્ટિગેશન ઝીરો છે. ફરિયાદ લેવાતી નથી, ખાલી અરજી લેવાય. અને એમાંય આ આવા ખેડૂતો એક લાખ ને પચીસ હજારનું જેનું રોટોવેટર ગયું હોય એની અરજી પણ લેવામાં ના આવી હોય તો પોલીસની નિષ્ક્રિયતા માટે કયા શબ્દો વાપરવા એ મને ખબર નથી પડતી, પણ પોલીસ નિષ્ક્રિય છે. અહીંયા આ જે ઊભા એનું એમાંથી કોકનું કાંક ને કાંક ગેવું છે એ ફાઇનલ છે. આપણે આ દાદાને મળશું. શું કહેશું વડીલ, તમારી તમારું શું કહેવું છે?
એ મારું મશીન સાહેબ ગયું છે તારીખ ત્રીસ છના રાતના મશીન ગયું અને એક હાથને મેં અરજી કરી, પોલીસ કમ્પ્લેટ કરી રાપર. વીસ પચીસ દિવસ મને કોઈ જવાબ ના મળ્યો. પછી મેં એસપી સાહેબને અરજી કરી ગાંધીધામ અને ગાંધીનગર ગૃહ મંત્રાલયમાં અરજી કરી. એને કદાચ દબાણ આવ્યું અને એની દબાણની અનુસંધાને તપાસ કરવા માટે આવ્યા, એટલે મને પોલીસ મળી અને ક્યાંથી મશીન ગયું એટલે મેં સ્થાનિક બતાવ્યું કે આ જગ્યાએથી મશીન ગયું. પણ છતાં હજી કોઈ ચોરનું કંઈ જવાબ કે કંઈ નહીં, એફઆર કે નહીં, બીજી પૂછપરછ કોઈ પણ આ પોલીસ કરતી નથી. અને બીજું અમારી બાજુમાંથી મશીન ગયું, ચોથું ચોથું મશીન ગયું એ ડાયા જહા કાંદરીનું. એટલે એણે એની કોઠા સૂઝથી ચોરને ગોત્યો, ચોરને ગોત્યો, પણ છતાં હજી અમારા મશીનનો કોઈ જવાબ નથી. ચોરને પકડ્યો છે કે નથી પકડ્યો એ ભગવાન જણાવે એને ખબર.
એટલે મતલબ કે એ ભાઈનું મશીન મળી ગયું.
હા, એ ભાઈનું મશીન મળી ગયું અને લઈ આવ્યા, અહીંયા ઘરે ઘરે નાખ્યું મારી રૂબરૂમાં. અને પછી મશીનમાં ક્યાં લઈ ગયા એ મને કાંઈ ખબર નથી. બાકી મશીન એનો મળી ગયો અને ગુનેગાર મળી ગયો. પણ મને એવું લાગે છે કે રાપરની પોલીસ ગુનેગારને પ્રોત્સાહન આપે એવું મને લાગે છે. હજી સુધી મને કોઈ પણ જવાબ આવ્યો નથી કે તમારું મશીન મળશે કે નહીં મળે. તો અમારે શું કરવું? ચોરીનું અવારનવાર ચોરીઓ થાય છે. કોઈના પંખા, કોઈની લાયા મોટરું ગયું, કોઈના કેબલ ગયા. કયો સાહેબ, હવે અમારે કરવું શું? જીવવું કઈ રીતે હવે ફતેગઢમાં?
બીજા એક વડીલ હતા ને, મોટા મશીન ગયા હોય,
અમારું મશીન ગયું છે અને મશીન ગયું પછી મશીન એને હવે કેટલો દોઢક વર્ષ થયું છે.
એને કેટલા વર્ષ થયા? તમે અરજી કરી હતી?
હા, અરજી કરી હતી પણ જડતી નથી સાહેબ. મેં ગોતી ફંફોડી હાર અરજી કરી હતી.
સમજાઈ ગયું, મતલબ અરજી કરી તમે.
હા, સ્થાનિક માથે તેજોભાઈ આવ્યા હતા.
અને ઘરે મળતી નથી,
હા, અને હા, હું ગયો થાણામાં, મેં કીધું મારું મશીન ગયું છે, તો કે હા, તો કે તો કે મૂળ તો દસ હજારનું હશે ભંગાર.
વાંધો નહીં, વાંધો નહીં, ધીમે બોલો તો હાલશે.
કીધું સાહેબ મારો રોટલો એના માથે છે, ગમે એટલાનું કયો, રોટલો હું એમાં ખાતો હતો સાહેબ. હવે મારું મશીન ગયું, હવે હું થઈ ગયો નવરો. હવે વરે બીજું હવે ચાંકથી રૂપિયા ગોતી લઉં અને વરે એ હેરાન થાઉં, થાકલ માણા, શું કરવું?
હજી મશીન મળ્યું નથી.
આમ બસ કાંઈ નહીં. અને પછી મારું નામ બાઉ.
તમારું નામ શું? તમારું નામ
પછી હાથે આ ઊભા રહ્યો સાહેબ.
આવો અવસર
હા, પછી પછી મશીન લઈને મૂક્યું બરોબર, હમું કરાવીને વેચાતું લઈને. હા, એમાં કેટલું તો નાખ્યું દાગીના. પછી હે હેડ મારો દીરો વરે એનું એ હેડે લઈ ગયું એનું એ બીજી ફેરા. પછી હવે મેં તે જો ભાઈ બે વાર ભેગા થયા, કીધું કાંઈ સાહેબ, તો કે તપા કરીએ રહ્યા. આમ બસ હજી સુધી કાંઈ પતો મળ્યો નહીં.
નિકાલ.
જીવાભાઈ અંબાઈભાઈ વાવિયા.
શું કહેશો જીવાભાઈ? આ
હું એમ કહેવા માંગુ છું કે ફતેહગઢની અંદર કેટલા વર્ષોથી આ રીતના ચોરી થાય રહી, હજી સુધી કોઈ ખુલાસો મળ્યો નથી, નથી ચોર મળ્યો. આજે હરેક નાના મોટા ખેડૂતોનો હરેક ચીજ નીક જાય રહી, કોઈના કેબલ જાય રહ્યા, કોઈના ઓઇલ ચોરાઈ જાય રહ્યું ડીપીમાંથી. મારો બે ફેરા ડીપીમાંથી ચોરાઈ ગયો, બે ફેરા ઓઇલ. આજે એ વિચાર કરો કે એંસી એંસી લીટર આવે, આજે અમારો દસ દસ હજાર રૂપિયાનો ઓઇલ થાય, અમારે ક્યાંથી લઈ આવું ઘડી ઘડી? અને પંખો અમારો ગયો પંદર બારથી સાડા બાર હજાર રૂપિયાનો પંખો ગયો. અમે અરજી દેવા ગયા તો કે હવે એમાં શું અરજી લઈએ લ્યો.
હરેક વખતે આવી રીતના અમે ઘણી ફેરા ગયા છીએ પોલીસ સ્ટેશનમાં, એવું નથી કે નથી ગયા, એવું કેટલી ફેરા ગયા છીએ, પણ કોઈ જવાબ મળતો.
તમારા તમારા જે આગેવાનો છે, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ તમારા તમારી સીટ ઉપરથી ચૂંટાયેલા છે, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તમારી સીટ ઉપરથી ચૂંટાયેલા છે. ખાસ તો હું તમને કહેવા માગી કે તમારા ગામ રાજકીય રીતે લગભગ બહુ ખૂબ અગ્રેસર છે, તે છતાંય એટીવીટીના સભ્ય તમારા ગામના છે અને તમારા તમારા એટલે કે મતલબ કે હું માનું ત્યાં સુધી દર્શક મિત્રો, પાટીદારો એટલે એક એવી જાતિ કે જેને સમજાવીને પોલીસ પાછી વાળી દે. હમણાં જ વડીલે વાત કરી કે મને કીધું કે તમારું દસ હજારનું મશીન. અરે ભાઈ, એનું દસ હજારનું નહીં, તમારી જે ફરજમાં આવે છે એ કરો ને, એનું હજારનું જ છે. તમે શું કરવા એનું દસ હજારનું મશીન એટલે એ દસ હજાર તમે એને આપી દેવાના છો? એવું તો તમે કરવાના નથી, એવું નથી કરવાના. જે તમારી ફરજમાં આવે છે એ કરો ને. તમારે તમારી ફરજ બજાવી નથી. પાછું તમારે તમારે અહીંયા જે તમારે અરજી લઈને આવે એને તમારે સમજાવીને પાછો વાળી દો. આ ક્યાંનો ન્યાય છે યાર? આ કઈ પ્રકારનો ન્યાય છે? પોલીસની આ કઈ કામગીરી છે? પોલીસનું કામ એ નથી કે ગમે ત્યાં દાન કરતા ફરવું કે ઠંડી છાશોનું વિતરણ કરવું કે પછી મીઠાઈઓનું વિતરણ. આ પોલીસનું કામ નથી. પોલીસનું કામ ડિટેક્શન કરવાનું છે. ડિટેક્શન નથી થતું, બિલકુલ નથી થતું. રાપર તાલુકાનો આ એક ફતેગઢનો પ્રશ્ન નથી. દરેક ગામમાં જાઓ તમે, દરેક ગામમાં આવી તીભળ ચોરીઓ, જાણે કેમ એવું લાગતું હોય કે તીભળ ચોરો. ખાસ તો ભંગારના વાડાવાળાને ચેક કરો, આ બધું તમને ત્યાંથી મળી જશે. પણ કોઈ એક પણ ભંગારના વાડામાં હજી સુધી પોલીસે આંટો માર્યો હોય એવું ક્યાંય દેખાતું નથી. ખરેખર તો આ પાટીદાર સમાજ છે એટલે ચૂપ બેઠો છે, નથી એની ફરિયાદ. તમે સાહેબ જુગારના કેટલા દરોડા પાડ્યા? ખાલી એક શ્રાવણ મહિનામાં તમે તમારા આત્માને પૂછો કે તમારે ગલીએ ગલીએ ઘરે જો કોઈના ઘરે જુગાર રમાતી હોય તો એની બાતમી તમને મળી જાય, પણ મશીનો ગુમ થાય એની બાતમી તમને નથી મળતી. નથી તમને નથી તમને મોટરામાંથી મોટરામાંથી એની ડીપીમાંથી ઓઇલ ચોરાઈ જાય એ તમને નથી દેખાતું સાહેબ. જુગાર તમને દેખાય છે, બટ ભાઈ શું કરવા સાહેબ આ નાના માણસોને આ એના માથે આપણો તમારો ને મારો જે રોટલો આવે છે, જે આપણી થાળીમાં રોટલી આવી આ એની મજૂરીથી આવે છે, ક્યાં સુધી તમે આમને સતાવશો? શું કહેતા તમે બોલો.
શમશાનની અંદર ચાલીસ હજાર રૂપિયાના જે આપણે સુવા માટેના, આપણે જે માણસને અગ્નિ સંસ્કાર દેવા માંગીએ છીએ, એ ચાલીસ હજાર રૂપિયાના લઈ ગયો, કોઈ પત્તો નહીં. શમશાનની અંદરથી ઇંગલ ફરિયાદ હજી અમે કોઈ ગયા નથી એના માટે.
એની કોઈ એની કોઈ ફરિયાદ કરી?
અમે મોટા મોટા વડીલોને, હું મુંબઈ હતો તે દિવસે, એટલે મને કાંઈ ખબર નહીં. હું ત્રીજે દિવસે, એટલે શમશાનની અંદર હું ડેલી જાઉં એકવારનો, તે ત્રીજે દિવસે મને ખબર પડી કે આની અંદર ચોરી થઈ ગઈ છે. મેં અંદર જોયું એટલે તો આ બીજા જણા મેં પૂછ્યું બે જણાને, તો એ રહી કે અમે કે અમે જોયું હતું, પણ એટલે તમારે ફરિયાદ તો કરવા જવી પડે ને યાર, આખા ગામનું છે, શમશાનની ચીજ છે. આજે બીડની વસ્તુ આજે વિચાર કરો કે અત્યારે સાઠ હજાર રૂપિયા મને મળે એટલી વસ્તુ, એ વસ્તુ ઉપાડી ગયા. બોલો, અમારો કોઈ પત્તો નહીં, કાંઈ નહીં, અમારી હરેક ચીજ ઉપડે હરી, પણ કોઈ કાંઈ ખબર જ નથી કાઢતું.
તમે તમે ક્યારે ધારાસભ્યશ્રીને આ બાબતે જાણ કરી છે કે સાહેબ અમને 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 આ બધી તકલીફ છે ને પોલીસ અમારી ફરિયાદ નથી લેતી?
ધારસ
તમારા આગેવાનો હોય તો કાંઈ નથી કર્યું એ દેખાય રહ્યું. તમે તમારા આગેવાનોને ક્યારે કીધું કે ભાઈ અમને આ તકલીફ છે?
આગેવાનો જો ભેરા જો અમારા ભેરા જ
પણ મતલબ તમારા આગેવાનોનું કાંઈ ઉપજતું નથી,
નહીં, કોઈ જાતનું નહીં, અમને કોઈ કહેતા જ નથી કાંઈ. આગેવાનોને કહેવા જાય એટલે એમાં શું હોય કે લ્યો
તો તમે આપી દો ને પૈસા, એમ તમારે કહેવું જોઈએ ને, તો તમે આપી દો.
નહીં, આપવાનું તો વાંહે રહ્યું, આપવાવાળું પૈસાવાળું તો વાંહે રહ્યું, પણ શું છે કોઈને કાંઈ દેખાતું જ નથી, કઈ રીતના હશે કાંઈ ખબર નહીં પડતી સાહેબ. આજે આજે આખા ગામની અંદર ચારીકુર તમે જુઓ, ચારે ઝાંપા જુઓ એટલે કોઈને કોઈ ઉકેડો ઉપડાવો નથી. ગંદકી છે એટલે ગંદકી અમારા ફતેહગઢની અંદર તમે જોઈએ હશે તમારી હાથે, તમે અત્યારે ગાડીમાં હાલ્યા એટલે અત્યારે માણસોથી પગેથી નથી હલાતું, બોલો.
જોઈ મેં ગંદકી જોઈ. હા
અને આગેવાનો તો કે અમે આગેવાન ખાલી.
ભાઈ વહીવટદાર ક્યાં છો તમે? આ ગામમાં અત્યારે સરપંચ નથી, આ ગામનો વહીવટ વહીવટદાર હલાવે છે. ભાઈ વહીવટદાર છો ક્યાં તમે? આ ગામની સ્થિતિ તમને નથી દેખાતી કે તમારે ખાલી પગાર લઈને જ? મને ખબર છે તમારી પાસે ચાર પાંચ ગામનો વાલ હશે, પણ આ મૂળ ગામ છે. આ જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખની મત વિસ્તાર છે, આ તાલુકા પંચાયતના ઉપપ્રમુખનો મત વિસ્તાર છે. ગજબ કરો છો યાર. ખરેખર વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક ક્યાં ક્યાં લશ્કર ક્યાં લડે છે એ જ ખબર નથી પડતી. પછી પોલીસ તંત્ર હોય કે આ ગામના વહીવટદાર હોય કે ગામના આગેવાનો હોય, પણ મુદ્દાની વાત એ છે કે ફતેહગઢ ગામના ખેડૂતોને ચોરીની ચિંતા છે, ગામવાળાને હાલવાની ચિંતા છે, પોલીસને શ્રાવણ માસમાં જુગારના દરોડા પાડવાની ચિંતા છે, વહીવટદારને ઉઘરાણી કરવાની ચિંતા છે, પણ આ ગામની ચિંતા કોઈને નથી. દુઃખ સાથે કહેવું પડે છે કે ખરેખર આના ઉપર બાપુ વિરેન્દ્રસિંહજી બાપુ, હું આપને વિનંતી સાથે કહું છું કે એકવાર ફતેહગઢ ગામની મુલાકાત લો, આ એની પીડાને સાંભળો, આ સાંભળવા જેવી પીડા છે. Ghanshyam Barot, Maa News Live, Fatehgarh, Gujarat.